નર્મદા નદીનું ગુજરાતમાં પ્રવેશદ્વાર ઘણી બધી વાર પરીક્ષામાં પૂછાયું છે. યાદ રાખવાનું, એ પ્રવેશદ્વારનું નામ છે હાફેશ્વર. કયા જિલ્લામાં નર્મદા નદીનું પ્રવેશદ્વાર હાફેશ્વર છે? નર્મદા જિલ્લામાં? તો કે ના, નર્મદા નદીનું પ્રવેશદ્વાર હાફેશ્વર નર્મદા જિલ્લામાં નહીં, એનાથી અલગ થયેલા છોટાઉદેપુર જિલ્લામાં. કઈ જગ્યાએ? તો કે ગુજરાતમાં છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકામાં હાફેશ્વર નામના સ્થળેથી નર્મદા પ્રવેશે છે. અહીંયા અડધું પિક્ચર તમારા માટે ક્લિયર થઈ ગયું. કેવી રીતે? તો કે છત્તીસગઢની રેવા અને મધ્યપ્રદેશની નર્મદા મધ્યપ્રદેશમાં વહી, મહારાષ્ટ્રમાં વહી અને ગુજરાતમાં પ્રવેશવા માટે એણે ઉપયોગ કર્યો છોટાઉદેપુર જિલ્લાના હાફેશ્વરનો. હવે છોટાઉદેપુરના હાફેશ્વરથી પ્રવેશી તો ગઈ, પણ ત્યાંથી પછી એ ક્યાં જશે? તો કે છોટાઉદેપુર સિવાય નર્મદા વડોદરા અને ભરૂચ જિલ્લામાં વહન કરશે.